હારું, વંડો તો કરી નાખ્યો મી હો માજો હવે. હું કાઠું ના પડતા સારું હે. ધમો જતો રહ્યો હ શહેરમાં અને મને બાબા લીધું ને મેં બધું બથાઈ પડ્યું, એટલે કાઠું તો થોડું ઘણું તો પછી, પણ એ તો જોયું જવા છે બરાબર, જે થવું હોય થઈ પડશે. હાલો જોઈએ જ ખરા, વંડો બંડો બધું ચેવું કરી નાખ્યું. હા, એને આવતા આવતા તો બધું નોમે નોમે જ કરી નાખવું ને. એને તો ખબર પડવાની, એ તો શહેરમાં હોય, એને તો ખબર પડવાની કે આપણો રાભાએ નોમે કરી નાખ્યું ધમાનું બધું એ. જવા તા બોલે થોડું ઓટો મારવા જવા દે, જવા દે બોલે.
એટલે આ ધમા વંડા તાને કરી દીધા લે. એ વેચી મારી હું વંડો બંડો બનાવી દીધો આમ બધું. એ તો પણ બહાર રહે લે મારો. હા, બોર ઉપર જવું ચોક આવ્યો હોય તો એને વંડા બંડા બનાવરાયો હોય. બોર ઉપર જવા દે, કોક નવું કર્યું લાગે હો. ધમો ધમો બહાર 5 વર્ષ થઈ ગયો. બોર ઉપર તો જવા દે. લે આ તો રાભલો બેઠો લે, રાભો લે, એને તો બાબા આલ્યું તું. રાભા બહાર જ જવા દે. ખાડા બાડા શું કરે રાભા?
હા, જોજે કોઈ ના પડે.
કરે લે. શું કરે?
આ બધું કપાઈ નાખાય, વટ નહીં કરવાનું બધું.
ચમ?
આ બધું જો ને, આ બધું વંડા બંડા કરાવવાના એટલે.
આ વંડા તું કરે?
ઓહો, મારું જ છે ને આ બધું હવે.
ચમ? લે આ તો તમારું હે.
એ ધમાનું હતું પેલા, આ તો બધું મારા નામે થઈ ગયું હવે.
હા, પણ તું તારે વેચાતું લીધું.
એ લઈ લીધું કઈ નહીં.
એટલે 20 રૂપિયા પોટલી પી તો તારે કોમ આવે લેવાનું?
એ પીતો તાન પીતો હોય, અત્યારે તો બધું મારા નોમે હ.
તારનું કરી દીધું.
એ તો તારે જ જોવાનું, એમની વંડો કરતો છું હું.
અને ચેલામ લીધું?
એ લીધું બીધું કોઈ ને, બધું મારા નોમે થઈ ગયું બારોબાર.
ચમ બારોબાર એક લે?
એ તો એવું જ જોવાનું હોય ને તાન.
લે તમારું કરી નાખ્યું તે.
હા,
લે બુડા, તું તો મોણા તને બાબા લીધું ને
તો 5 વર્ષથી કોઈ જોવા નહીં આવે, હું એકલો જ છું એકન.
એમાં કરી નાખ્યું.
હા, બધું કરી નાખ્યું.
એટલે આવો દગો કરાય લે.
એમાં હું દગો તાન, અમે તાન કશું નહીં એમ નીમ તો તાન. આ તો ચલો મસ્ત મંડો કર્યો તો ખાલી આમ ફર્સ્ટ ક્લાસ કરી હજુ તો આ બધું હરખું કરી અને આ ઓયરી તોડી ને બીજું વાર બોર હરખો કરાવો હવે.
ચમ એમને હા એવું
હા, બધું આપણા નોમે લઉં ટેન્શન હવે.
પેલો આવશે ધમો.
એ કશું ના આવે, શું કરી લેવાનું, બધું થઈ ગયું આપણા નોમે હવે.
અલે ચમ ના આવે લે?
બધું આપણા નોમે થઈ ગયું હવે. હું આવે તમો ના આવે લે.
અલે આવશે લે. એટલે એ તો બાર પણ આવશે તો ખરો જ.
અલે ના આવે, તને તો આટલી બધી એની પડી આવશે આવશે કરી રહ્યો.
એટલે ભાઈ બંધ મારો.
ઓહો, તમે ભાઈબંધ નું લઈને જ નહીં આવ્યો જો પૂછો બધું.
એટલે એક તો કહું તાન ભાઈ બન હું આવું ના કરાવ કોઈનું તાન.
ઓહો, તમે તો ભાઈબંધ ના માટે આયા ઈ ગણી. જો તાન ભાઈબંધ માટે આયા તો જો હાલો, આ તો બધું મારા નોમે એક બેહવાની જરૂર નહીં, એટલે ન્યા કરતા નહીં.
એટલે પેલો આવશે ને મારી મારી તોડી નાખશે તને.
હો હો હો, તો ન્યા કર નાખા, અમને ભમાઈ દઈએ ઉપર.
હા રે, આ બાજુ તાન એને તાન.
આ તો ન્યા કરતો નહીં.
હા આવશે, ખબર પડશે.
ઓમ ફરીને જા, ઓમ ફરીને જા.
હા ફોન કરવું પડશે. તમામ ફોન કરાવી દો અને કબજો કરી લીધું.
હલો, એ તમા રણછોડ બોલું લે. તો હ ઘેર આબાન નહીં? તારા આબાનો આબાનો એમ? એટલે આ પેલા રાભા તારું કરી નાખ્યું લે. ચમ લે, વંડો બંડો બધું બનાવી દીધું અને ના હવે કબજો કરી લીધું હે. તું તારા આવે? હા, તો કાલ આવે, મને ફોન કર આવીને. હા, જલ્દી આવજે. હા, હવે ખબર પડશે એમને રાભાને.
રાફલો હું જમીન વાબા આલીને જેવું ને મને તો પાળીઓ બાળીઓ બધું કરી નાખ્યું. મારું જે દારૂડિયાનું 20 રૂપિયા પૂછતું પીતું હતું ચાંદનું મગજ આવું હેડો મને ડાયરેક્ટ જ વંડો અને મારા ખેતરમાં કબજો કરી નાખ્યો. અને સારું, આના તો પોલીસ બોલીસ બોલાવી પડશે, નકર આ તો કબજો કરી લેશે, મારી જમીન વેચી મારવાનો. હા, હારું મારો વંડો, મારો વંડો જોરદાર કર્યો, પેલા પથરાવાળો વંડો કર્યો. હું તો સારું ગરીબ સમજીને વાબા આલીને શહેરમાં રહેવા જતો રહ્યો. હવે શું કરવું સારું? અને રણછોડનો એમાં ફોન આવ્યો હતો, રણછોડ કે રાભાએ તા એ તમે કબજો કરી લીધો. હવે આઈ રહ્યો, શું કરવું મારે? દેખોય તો શું, રાભો આવી તો આ બાજુ સમજાવે, સમજુ તો ઠીક, ના પછી કોક તો કરવું જ પડશે.
હા, તમારે
હું રાભા આ બધું વંડા ને બંડા તમ વંડો?
વંડો કર્યો તાન
જમીન તો મારી હે, મને તો પૂછવું પડે વંડો કર્યો.
તમને ચો પૂછવાના આવે છે હવે યાર?
તમ તમાર નોમે થઈ જાય ચા ના કને દસ્તાવેજ કરી આલે?
તાન આ બધું મારે નોમે હવે તો કઈનું એ થઈ ગયું ને, એ તો થઈ ગયા દસ્તાવેજ.
એમની એમ સહીઓ વગર દસ્તાવેજ ના થાય ને.
એટલે સહીઓની જરૂર જ નહીં પડે એવી એક તો હવે થઈ ગયા.
હા, એમ સહીઓ વગર દસ્તાવેજ થઈ જતા હોય
એ તો બધું લઈ લીધું બધું. જો હવે સાફ નહીં કરી દીધું બધું. જો ખાલી એમ જો આ બધું કાઢ ના નાખ્યું.
તો એમથી ખાલી કરી દો તો સારું.
ખાલી તો નહીં થાય હવે યાર.
તમ
ના રે ના, હવે ખાલી ના થાય
તો પછી
કશું નહીં. હવે ખાલી તાર વાત જ ના આવે ને બધું. તું જો, તું જો તો નહીં પાવો જતો ને.
ખાલી તો કરવું પડે ભાઈ, વંડો આવીને એવું થોડું હોય.
હા, એવું જ ન થાય ને હવે, ખાલી તો નહીં જ થાય.
આ તો 5-10 કરોડની જગ્યા એમની એમ ખાલી ન.
ગમે તે હોય તો હું ના ચાલે એટલે હું લે.
આવું ના ચાલો તમારે, બહુ ના સારું,
હા, હવે થઈ ગયું, હવે થઈ ગયું મારા નોમે બરાબર.
નક હરખાઈ નહીં આવે.
તું નેકર.
એટલે જમીન મારી તો કબજો
અલે એ તું કબજો એટલો લે. હા, તું કબજો એટલો લે.
તો મારામાં
કબજો એટલો તાર નથી. યાર
હરી
નેકર બટ,
મારા હેતમ કબજો કર્યો હતી એ.
વનડામાં આવતો જ નહીં. ઉપર ઉપર.
હા, આવું બધો બોલાવીને આવું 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 તું રણછોડને ફોન કરવો પડશે મારે.
હલો રણછોડ ચેટલા? લે બુડા, હું તો એકલો હેતમ જો તો ધમા રાભલાએ મને તો માર્યો. હા, તું આય બરાબર, અને બીજા બે ત્રણ મોણા લાવવા પડશે. આ તો મારો જે નહીં ગોઠતો. હા, આય બરાબર.
લે યાર, તમારો ફોન આવ્યો કે ઘેર આવી ગયો હું અને પેલો પાવો કરે રાભો. આજ મેરા આવ્યો રાભાને. તેના પાવો કરતો હતો રાભો, આજ ખાવ પાઈ દઉં. બે જણ થઈ એવો મારવો હોય ને આજ તો પેલો તો. હા, આજ રાભાનો ખબર પડશે. હા ધમા.
લે બુડા, હું તો એકલો હેતમ આવ્યો ને.
હા.
ધોકન ધોકા મારવા જ મંડ્યો મને તો.
કોને મારે?
ભાઈ.
તું એ મોણા એવું કેવું લે?
અલે એકલો હતો યાર.
તારા આવું શરીર તું રાભાનો માર ખોઈ લે.
અલે યાર બુડા છે કે દારૂ પીધેલો, હું ગોઠતો જ નતો. મારો મને તો બેતીમ ને બેતીમ વ્યાફોડતો હતો.
લે 20 રૂપિયા પોટલી પીવા હું પાવર કરતું છે રહ્યું.
એટલા તો તને બોલાયો.
લે તેના હું જોતો, તેના જોતો ત્રણ ચાર દા મોરી.
હતી ફોન કર્યો એ દાડે.
ઓવે તો પાવ કરતો તો મારો હારું.
હા તો આજ તો આપણે બે જણા ભેગા થઈ, આજ તો કોક કરવું પડે અને કબજો તો ખાલી કરવો જ પડશે. આ જો બધા ખેતરમાં મારે તો ખાડા ને બાડા કરી નાખ્યા.
આ હાલત કરાવી દઈએ. આ દેશી પોટલી કેટલો પાવર કરે લે અરે.
ઠીક હે.
હા, ઓના કોઈ મોસ નથી ઉઠતી, પાવર કરતો તે દા મારો હામું.
કોને કોકનો સપોર્ટ લાગે મોટો હો.
એટલે આ બધું કરી નાખ્યું તારું નામ. તું અલે
આ તો આવ્યો તો ઘરે.
પાવર લે.
પેલું કોણ ભાઈ વાત કરો?
ચમ?
આ જમીન મારી હે.
એટલે તમો કે મારી હે લે?
તમારી હજ નહીં.
તાર કની હે?
મારી જમીન હે. તમારે તો હાલ જ સમજાયો કે તમારી જમીન મારી થઈ ગઈ હે.
અરે તમા
બોલાય નહીં યાર તું, હવે મને હાથનો છૂટો થવું પડશે.
તારા માર મુને બેઠો. માર.
લે, એકી દમ વાપરો તો કાલે.
આ વાપરો.
ના, હાલ તું મને રેતી મેં તો લે.
કેમ માર્યો તમારે?
બે જણા ગોટતા લઈ લે ને.
પકડ હરખો પકડ
હા? લે.
આ તો કોઈ લે મને
બે જણા એટલે.
મારા માર.
તમા
ટોટિયા બાપ, ટોટિયા. ટોટિયા બાપ, ટોટિયા.
ચીમ કબજા થાય ખબર પડે?
રણછોડ!
કબજા ચીમ થાય
કેમ બતાઈ પડે જમીન, હા?
રણછોડ, આ બધું તારું જ કરેલું હે. તો દેખાઈ ગયું મને.
હા, મારું કરેલું હે. પેલા પાવર કરતો હતો મારા હામું.
ને ચીમ કબજા થાય ખબર પડે ને લોકોની જમીનો. હા.
લે આ તપાઈ જ નાખ્યો. જતો રહ્યો ને.
આરે તો હું એકલો આવ્યો જ ને તો આરે આ મને કોઈ ગોઠો જ નહીં.
તું માતાને જ મારે હું તને ગોઠો છે? તારો કામ હે?
ફૂલ દારૂ પીધેલો લાગતો તો તાને તાન તું પકડતું તો આખું રહેતું તું એ રહ્યું.
એ તારા પાન ધોકો હતો એક.
મી મારે ચો ધોળ્યો તો આગળ ભાજી નાખ્યો એવો મારે.
એ ધોળા જ નહીં, આપણે બે જણ હતા એક ધોળવું જ પડે ને.
હા, તે તું આવ્યો એટલે જ જમીન ખાલી થઈ ને જમીન ખાલી થોત નહીં.
એ ના થાય તાન.
કબજા.
એકલો ના હોય અને આયથી કોઈને વાબા ના લાય.
હવે નહીં આલું તાર બાપી કે.
વાબાની.
હા તો તારા બાબાની બરોબર આજથી.
હારું, હવે ને એક વાત તો સમજાઈ ગઈ મને હો. મહેનતનું ખાવું, હરમનું ખાવું નહીં, નકર આવા ને આવા દાડા આવશે. હવે વાજ્યું હોય ને તો નહીં. અમારા હવે નવા વિડીયો આવતા રહે છે, જોવાનું ભૂલતા નહીં. શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ધમા કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો અને લાઈક કરજો.
અને જય માતાજી. હા, મારું GJ 2 GJ 2. હા.